કાલ સાંજ સુધી તૈયાર કરી મેહુલ બેન આપી દઈશ તમે જ્ઞાની ના તો મોટી સંખ્યામાં જજો આવેદન પત્ર લઈ અને એમને માનવું પડશે આપીશ એમનો હેતુ શું હશે સમાજ ખોટો ખોટો આ નથી આ પાંચ હજારમાં પચીસો રૂપિયામાં સમાજ ના ગરીબ માણસ માં જ કરે છે આ કોઈ મોટો ખર્ચો છે નહીં એવી આપણે એને સમજણ પાડીશું અને એમ છતાં ના માને આપણે ઉગ્ર આંદોલન આપીશું જે કઈ કરવું પડશે કરશું તો હું રજાલો સાહેબ અને આવેદન પત્ર કાલ સાંજે તૈયાર થઈ જશે ચાર વાગ્યા સુધી અને તમે બધા વાત જોડે આગ્રી છે ને તો હું મહેનત કરું છું એક બીજી વાત કહું કદાચ આપણે આપણે જિલ્લાના જે કોઈ સાઉન્ડ વાળા એ તો જવાના નથી પણ કદાચ આ તો રાજકારણ રાજકોટ સાઉન્ડ મંગાઈ અહીંયા મીટિંગ કરે તો એના માટે વિચારવું પડશે ને તમારે બીજા કોઈ તાલુકાનો આવ્યો બરાબર આપણે તો તૈયાર છીએ પણ આ તો મારા બેટા ગાંધીનગર થી મંગાવશે તો તો એના માટે તમે કોઈ વિચાર્યું શું કરશો એના માટે કદાચ આપણા જે જિલ્લા એ નક્કી હે પણ આ તો જીઓ બીજો બહાર ન આવ્યો મીટિંગ કરવા કે ચલો કોંગ્રેસ ને જે કઈ જાહેરાત કર્યું એ પાટણ ચલો આથી રાપર થી કોઈ ડીજે લઈને આવ્યો તો એના માટે આપણે બધા ભેગા થઈને બંધ કરાવવાનું તો વિચારવું પડશે ને હે એટલે બધે એના માટે વિચાર કરો સાહેબ તમે કહો એના માટે આપણે શું કરવું આ વાત સાચી છે કે કદાચ બહાર ના આવે છે ચૂંટણી બહાર ના આવે ને મહેશભાઈ બહાર ના જ આવે તો એનો શું વિચાર કરશું આપણે સળગાઈ મારવાનું બીજું શું મિત્રો અમાર ઠાકોર કેટલા હાથું છો કરો બરોબર તો સદારામ બાપા ને એવી જ બોલાવો કે જ્ઞાની બેન ઠાકોર સુધી પહોંચી જો બોલો સદારામ બાપા ને બોલો સદારામ બાપા ની અરે આપણે અત્યારે આ એ વાત કરી કે સાઉન્ડ આઠ થી ટોટલ બંધ તો આમાંથી દસ ટકા પબ્લિક એવી હશે પોગ્રામ ઓર્ડર લીધેલા છે ને પાર્ટી નો ફોન આવશે તો શું જવાબ આપશો છે ને

અદાણ મળી રહ્યા છે સારું હવે અદાણ મેલું છે એ કાકો છોડાવવા કોણ આવશે હડગાવ વાળો છોડાવવા નહીં આવે એટલે ગમે તે વસ્તુ કરો એ નક્કી કરો બીજું ત્યાં સાહેબ હાલ કીધું આપણને કે આપણે આવેદન પત્ર ઘેની બેન ને હાલીએ બરોબર આપણે ફોન માં ઉભર્યું એ હા ના જ પાડે મારે કોઈ લેવા દેવા નથી બરોબર એટલે આપણે શું હરેક ગામના સરપંચને ને ભેગું થવા જવાનું તમારો મુદ્દો આપણો એટલે જે હોય એનું નક્કી કરો હાલો એક તો આ બંધારણ કર્યું એ ભાઈ સાઉન્ડ વાળા તમામ ભાઈઓ છો આપડે કોઈ તમને કેવા આવ્યો કે અમે તમે અમે તમારું સાઉન્ડ બંધ કરાવો છો હે તો આપણો કોઈ પૂછું નથી ને હોય ને એની નીચે સાઉન્ડ બંધ કર્યો તો પણ પેલું હોય ને બાર મહિના પેલું કેવું હતું કે સાઉન્ડ બંધ તમારા અમે બંધ કરાવો છો તો બધો તમારે ઘરે અમે મેલવા આવો હે હવે આજુ બાજુ હોય ને સાઉ ડાયમ કોઈ અમને અમાર ગામમાં કોઈ પૂછ્યું નથી અમે તો સાઉડ વાળો ને પૂછવા ના આવવું પડે સાઉડ આવતો હોય અમે એટલે ભાઈ કે આ સાઉડ બેસો બે તમે બેસી મારો ના કમી બંધ કરાવો છો હવે આ ગામ તો પાગાઈ બે કેક દાદો જ હશે કોઈ કહેવા જો નથી તો આવી રીતે સાઉડ હોય ને બંધ કરાયો

આ લોકોનો પ્રશ્ન એવો છે કે મારે દસ પંદર પ્રોગ્રામ બુકિંગ છે અમુક અમુક સમાજમાં જે સમાજમાં બુકિંગ છે પ્રોગ્રામ કરવાના જ છે જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ કાપવાનો છે રેડી આપણે ધારો કે આપણે કોમમાં રજૂઆત કરો કે અમારે આ સાઉન્ડ ચાલુ રાખવું છે ઈ એમ કે કે એમાં નહીં રાખવું એનો કોઈ બી પ્રસંગ આવે આપણે નહીં જવાનું બીજાને નહીં દેવા દેવાનું રેડી અને મીટિંગમાં એમ કે આપણને એમ કહે છે કે લગ્નમાં હો જણા આવો આપણે મીટિંગમાં હો જણા નહીં જવાનું મારા ગ્રોમમાં હવે બે દિવસ પેલા ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે અલ્પેશ ઠાકોર ની મિટિંગ છે છવ્વીસ તારીખે તો એવું કીધું છે કે જેને જેને આવું છે મેં કીધું હોય કઈ જવાનું નથી હો તમે ભેગા થઈને જે કરવું હોય નાખો ખોટો સમાજ ટાઈમ અને ભાડા બગાડવા અહીંયા જવાની જરૂર નથી અગિયાર ગાડીઓ લઈ અને તમે જે કરવું હોય નાખો બારમી ગાડી ના દેખાવી જોઈએ અને કોઈ સાંભળવાળો ના જવું જોઈએ રેડી છવ્વીસ તારીખે આપણે કોઈ અહીંયા જવાની જરૂર નથી આપણે સમાજ નું ભલું થતું હતું સાઉન્ડ તો ચાલુ રહેવાનું છે રેડી અને જે આપણે પંદર પ્રોગ્રામ છે બીજા પંદર દસ જે બુકિંગ છે એ કરવાના જ છે પણ જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ પકડવાનો નથી

સાઉન્ડ કોણ લગાવશે વાત કરો ગામનું ગામનું સાઉન્ડ લાગે છે هلا هلا مدي کتابري کي يا